ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા એક મોપેડ મોટરસાયકલ તથા એક ફોર વ્હીલ ગાડી સાથે એક ઇસમને પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સરથાણા પોલીસ. સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કરપડા તથા સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ ચેતનભાઈ રસિકભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પ્રજ્ઞેશગીરી રાજેન્દ્રગીરી તથા પોલીસ કોન્સ્ટેબલ અભયસિંહ ગમુજી તથા બીજા પોલીસ માણસો સાથે ગણપતિ સ્થાપના તહેવાર અનુસંધાને પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર બી બી કરપડાના નાઓએ તેમના અંગત બાતમીદારના આધારે મળેલ માહિતીના આધારે એક ઈસમ કે જેણે શરીરે આ ઓલિવ ગ્રીન કલરનું હાફ બાયની ટી શર્ટ તથા આછા કથ્થઈ કલરની જીન્સ પેન્ટ પહેરેલ છે, તે ઈસમ હાલ પોતાના કબજાની ગ્રે કલરની ટીવીએસ જ્યુપિટર મોપેડ કે જેનો રજિસ્ટર્ડ કે જેનો number G J zero five N T seven four five four છે, જેમાં ઇંગ્લિશ દારૂ લઈને સીમાડા તરફથી નીકળેલ છે અને સરથાણા ગોદાવરી સોસાયટી થઈ કાપોદ્રા તરફ જનાર છે. જે માહિતીના આધારે આ જગ્યાએ તપાસ કરતા આરોપી નામે સતીશ સિંહ બલબીરસિંહ તોમર, ઉંમર વર્ષ બાવીસ, ધંધો હીરા ઘસવાની મજૂરી, રહેવાસી બસો પચાસ સહજાનંદ સોસાયટી, બુટ ભવાની રોડ, પુણા ગામ, સુરત, મૂળ રહેવાસી ગામ ગજુગેડી, તાલુકો થાના પોરસા, જિલ્લો મુરૈના, મધ્યપ્રદેશ પાસેથી પોતાના કબજાની એક જુપિટર મોપેડમાંથી વોન્ટેડ આરોપીની ફોર વ્હીલ ગાડીમાંથી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની એકસો એંસી એમએલની પ્લાસ્ટિકની બોટલો નંગ સાતસો આડત્રીસ તથા સાતસો પચાસ એમએલની કાચની બોટલો નંગ પંદર તથા બિયરના ટીન નંગ તેર મળી કુલ્લે એકસો એકાવન પોઈન્ટ એકત્રીસ લીટર, કિંમત રૂપિયા બે લાખ છન્નું હજાર બસો ચુમ્મોતેરની મત્તાનો મુદ્દામાલ તથા એક Jupiter moped registered number G J zero five N T seven four five four તથા એક સફેદ કલરની હ્યુન્ડાઈ કંપનીની એકસો વીસ ફોર વ્હીલ કાર જેનો registration number G J zero five J D two zero seven eight, કુલ કિંમત રૂપિયા પાંચ લાખ એકાવન હજાર બસો ચુમ્મોતેર સાથે આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ ભરત નાકરાણી, રહેવાસી ઘર નંબર અઠ્યાસી, રવિદર્શન સોસાયટી, યોગેશ્વર સોસાયટી પાસે, શ્યામધામ ચોક, સરથાણા, સુરતનાને વોન્ટેડ જાહેર કરેલ છે.